Harij ખાતે કેળવણી મંડળ સંચાલિત શ્રી કેપી હાઈસ્કૂલ, ઝવેરી સ્કૂલ અને ગર્લ્સ સ્કૂલમાં નવરાત્રી પર્વની ઉજવણી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક કરી. આ ઉત્સવમાં મા શૈલપુત્રીની પૂજા, રંગબેરંગી ગરબા, દાંડિયા અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. તો લાલ રંગની થીમમાં સજ્જ વિદ્યાર્થીઓએ ભજનો અને સ્કીટ રજૂ કરી સંસ્કૃતિની ઝલક દર્શાવી.
હું હારીજ શ્રી કેપી હાઈસ્કૂલમાં ભણું છું. હું ધોરણ 10 અમાં ભણું છું.
જેમાં તમે કેવો
જેમાં તમે
કેવો રાસ રમ્યા, ગરબા રમ્યા, કેવો આનંદ રહ્યો?
નવરાત્રીમાં
કેવો આનંદ રહ્યો, કેવો ગરબા ઘૂમ્યા?
બહુ આનંદ આવ્યો અને બહુ બહુ મોજ કરી.
સ્કૂલમાં સરસ મજાની નવરાત્રી ઉજવવામાં આવી છે. એમાં દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો છે અને ખૂબ મોજ મજા કરી છે.
આપણે શ્રી હારીજ કેળવણી મંડળ સંચાલિત માતૃશ્રી કેપીજે ઝવેરી પ્રાથમિક શાળામાં બાળકો માટે નવરાત્રિ મહોત્સવ કાર્યક્રમનું આપણે આયોજન કરેલું છે. આપણી ભારતીય સંસ્કૃતિ એવી છે કે જેમાં જુદા જુદા તહેવારો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એમાં એક આ નવરાત્રિ એ આપણા હિન્દુ ધર્મનો ખૂબ મોટામાં મોટો તહેવાર ગણાય છે. એમાં બાળકો, યુવાનો, વડીલો સૌ ગરબે ઝૂમી ઉઠે છે, માતાજીની આરતી કરે છે, ભક્તિ કરે છે, નવલા નોરતા કરે છે અને આ સંસ્કાર આપણા બાળકોમાં પણ આવે એટલે આપણે શાળામાં પણ વિવિધ તહેવારોની ઉજવણી કરીએ છીએ. એ અંતર્ગત આજે અમારી આ શાળામાં બાળકો માટે નવરાત્રિનું આયોજન કરેલું છે. નવરાત્રિમાં બાળકો રંગબેરંગી પોશાકો પહેરીને આવ્યા છે, સરસ માતાજીની ભક્તિ કરી, ગરબે ઘૂમ્યા અને અમે બાળકોને પ્રોત્સાહન મળે એટલે ઇનામોની પણ વ્યવસ્થા કરેલી છે. એટલે બાળકોને ડ્રો દ્વારા કૂપનો આપીશું અને જે બાળકને ડ્રોમાં કૂપન મળે એને ઇનામ પણ મળશે. એટલે આ રીતે બાળકોને ખૂબ ઉત્સાહિત કરીએ છીએ. ભણતર, ભણતર સાથે આનંદ, આનંદ સાથે જ્ઞાન, શક્તિ, વિદ્યા બધું મળી રહે એ જ અસ્તુ. જય.
શું નામ છે આપનું?
આ માતૃશ્રી કેપીજે ઝવેરી પ્રાથમિક શાળા, હું આચાર્ય જીતેન્દ્ર કુમાર એસ ઠાકુર છું.
વિક્રમસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Harij.